ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને લઈને સૌથી મોટા સમાચાર. મહારાષ્ટ્ર મુખ્યમંત્રી પદ લઈને સૌથી મોટી જવાબદારી વિજયભાઈ રૂપાણીને સોંપવામાં આવી છે. હા, અત્યારે સમાચારો મુજબ જાણકારી મળી રહી છે કે વિજયભાઈ રૂપાણીને સૌથી મોટી ભાજપે મહારાષ્ટ્રમાં જવાબદારી સોંપી છે. મુખ્યમંત્રી પદ લઈને સૌથી વિજયભાઈ રૂપાણીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અને મહારાષ્ટ્રમાં તમે જાણતા જશો, વિજયભાઈ રૂપાણીને અત્યારે ભાજપે સૌથી મોટી જવાબદારી એ સોંપી છે કે ચાર ડિસેમ્બરે બીજેપી વિધાલયની બેઠક યોજાવાની છે. આ માટે ભાજપે નિરીક્ષણ કોચ નિમણૂક કર્યા છે. ભાજપ હાઈકમાન્ડ નિર્મલા સીતારામન અને વિજયભાઈ રૂપાણીને મહારાષ્ટ્રના ભાજપના મુખ્યમંત્રી નક્કી કરવાની જવાબદારી આપી છે. એટલે તમને સમજાવી દે કે આપણા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને મહારાષ્ટ્રના મુખ્યમંત્રી કોણ બનવું જોઈએ અને મહારાષ્ટ્રના નવા મુખ્યમંત્રી કોણ હોય એની જવાબદારી સોંપવામાં આવી છે આપણા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને. સમજી ગયા હશો કે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી જો મહારાષ્ટ્રના મુખ્યમંત્રીનું નામ નક્કી કરતા હોય તો તેમને ત્યાં કેવડી મોટી જવાબદારી મળી ગઈ.